રાપર તાલુકાના બેલા ગામના તલાટીનો ઓડિયો વાયરલ થતા ભારે સનસનાટી મચી જવા પામી છે. રૂપિયા 1500 આપો ને ખેડૂતના સહાય મેળવો એવી વાત ઓડિયો ક્લિપમાં સ્પષ્ટ જાણવા મળી છે. તાત્કાલિક અસરથી જિલ્લા વિકાસ અધિકારીએ તપાસનો આદેશ આપ્યો છે.
રાપર તાલુકાના બેલા ગામના તલાટી મંત્રીનો એક ઓડિયો વાયરલ થતા ભારે સનસનાટી મચી જવા પામી છે. આ ઓડિયોમાં ખાસ કરીને ખેડૂત સહાયની જે યોજના સરકાર દ્વારા મુકરર કરવામાં આવી છે, ખેડૂત સહાયની યોજના અંગે તાત્કાલિક અસરથી ફોર્મ ભરી તેમની સહાયની રકમ મંજૂર કરવા સુધીની કામગીરી કરવા માટે કેટલીક રકમની ઉલ્લેખ કરીને લાંચ માંગી હોવાનું પણ ઓડિયોમાં વાયરલ થતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. જેમાં ખાસ કરીને સરકારની જે યોજનાઓ છે કે ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાય મળશે એ અંગે ખેડૂતો દ્વારા તાત્કાલિક અસરથી તાલુકા પંચાયત કચેરી, ગ્રામ પંચાયત કચેરીમાં ફોર્મ ભરવાના હોય છે. આ ફોર્મ ભરવા માટે તલાટીના દાખલાની આવશ્યકતા હોય છે. પરિણામે બેલા ગામના તલાટી મંત્રી દ્વારા જે પૈસાની માગણી કરવામાં આવે છે તે પ્રકારનો ઓડિયો વાયરલ થતા, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આટલી રકમ તમે તાત્કાલિક અસરથી જમા કરાવો તો તમારી સહાયની રકમના ફોર્મ ભરાય અને મંજૂર થશે તે પ્રકારની વાત આવી હતી. આ ઓડિયો વાયરલ થતાની સાથે તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારીએ તાત્કાલિક અસરથી આ ઓડિયોનો ખરાઈ કરવા માટે તપાસ યોજવામાં આવી છે અને તપાસના અહેવાલ બાદ જો તેમાં કસૂરવાન જણાશે તો તલાટી મંત્રી સામે પગલાં લેવાની પણ ખાતરી આપવામાં આવે છે. સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક સમયથી બેલા ગામના તલાટી સામે પોતાની કામગીરીને લઈને અનેક પ્રકારની શંકા કુશંકાઓ જોવા મળી હતી અને જેના ભાગરૂપે આ ઓડિયો વાયરલ થયો હોવાનું જાણવા મળેલ છે.